સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સીએમએ કમળ દોરી વોલ કેમ્પેન શરૂ કર્યું. લોકસભા ચૂંટણી પહેલા બીજેપીએ વોલ કેમ્પેન શરૂ કર્યું છે. ગાંધીનગરમાં ફરી એકવાર મોદી સરકાર સૂત્ર લખીને સીએમ ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનની શરૂઆત કરી. લોકસભા ચૂંટણી પહેલા જ બીજેપી એક્શન મોડમાં આવી ગઈ છે અને રાજ્યમાં ભાજપે પ્રચાર શરૂ કરી દીધો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના મત વિસ્તારમાં વોલ પેઇન્ટિંગ કર્યું છે. ભાજપ અઢી લાખ વોલ પેઇન્ટિંગ કરશે અને પચાસ હજાર ડિજિટલ પેઇન્ટિંગ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં લાગ્યા bharat solanki. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી bharat solanki લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયા છે. તેમણે જમ્મુમાં એક બેઠક કમ તાલીમ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સાથે આઈએનસી જમ્મુ કાશ્મીરના નેતાઓ, જિલ્લા પ્રમુખો અને નિરીક્ષકો સહિત અન્ય વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓને લગતી વિસ્તૃત ચર્ચા થઈ હતી. આ માહિતી તેમના ટ્વિટર એકાઉન્ટ પર શેર થઈ છે. amit chavda રામ મંદિરના દર્શને. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ રામ મંદિરમાં આરતી ઉતારી દર્શન કર્યા હતા. અમદાવાદના શાહપુરના બસો વર્ષ જૂના મંદિરમાં પહોંચ્યા હતા. કોંગ્રેસ હાઈકમાન્ડે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ન જવાનો નિર્ણય લીધો છે. તેમને ધાર્મિકને બદલે રાજકીય કાર્યક્રમ ગણાવ્યો છે. કોંગ્રેસ નેતાઓ અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર અને હેમાંગ રાવલે હાઈકમાન્ડના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે. નેતાઓએ પક્ષની છબી સુધારવાના પ્રયત્નો શરૂ કર્યા છે. ગાયિકા કિંજલ દવેને થયો દંડ. ચાર બંગડી ગીત ફરી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. લોકગાયિકા કિંજલ દવેને આ ગીતના શબ્દો અને સંગીતની કોપી બદલ દંડ થયો છે. અમદાવાદ સેશન્સ કોર્ટે એક લાખ રૂપિયા દંડ પેટે ચૂકવવા કહ્યું છે. ગાયિકાએ કોર્ટમાં બિનશરતી માફી માંગી હતી. જજે કહ્યું કે હજારો લોકો સામે ગીત ગાઈને કમાણી કરી છે, માટે ખાલી માફી યોગ્ય નથી. સાત દિવસમાં પૈસા ચૂકવવાના રહેશે. આ ગીતને ગુજરાતમાં ભારે લોકપ્રિયતા મળી હતી. ડ્રાઇવિંગ ટેસ્ટનો સમય બદલાયો. સુરત, વડોદરા, રાજકોટ, સુરત અને અમદાવાદના આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટના સમયમાં ફેરફાર કરાયો છે. હવે સવારના આઠથી રાત્રિના આઠ સુધી અપોઇન્ટમેન્ટ મળશે. આ પહેલા સાડા નવથી સાંજના સાત સુધી અપોઇન્ટમેન્ટ મળતી હતી. એટલે કે હવે અધિકારીઓની ઓફિસ ડ્યુટી બાર કલાકની થશે. વારંવાર ટાઈમ ટેબલ બદલાતા બંને પક્ષોએ લોકો હેરાન થઈ રહ્યા છે. અમદાવાદના આરટીઓમાં હાલ પાંચ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. અન્ય સેન્ટરમાં પણ આ જ સ્થિતિ છે.
સરકાર યોજશે વન સેતુ યાત્રા. રાજ્ય સરકાર આદિવાસી ક્ષેત્રમાં વન સેતુ યાત્રા યોજશે. પાંચ દિવસની યાત્રાનો અઢારમી જાન્યુઆરીએ સીએમ bhupendra patel વલસાડના ભીલાડથી પ્રારંભ કરાવશે. તેર જિલ્લામાં તે ફરશે. રાજ્ય સરકારની સિદ્ધિઓ, રામ મંદિર, આદિજાતિ ક્ષેત્રમાં થયેલા કામો અને આદિજાતિ સમુદાયના વિશિષ્ટ વ્યક્તિત્વ સન્માન જેવા કાર્યક્રમોને આવરી લેવામાં આવશે. ઓપનિંગ કાર્યક્રમમાં આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ નેતાઓ હાજર રહેશે. પાંચ જિલ્લાની મહત્વની બેઠક મળી. લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત કોંગ્રેસ સક્રિય બન્યું છે. અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે અમદાવાદ અને ગાંધીનગર શહેર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાની બેઠક મળી હતી. કોઓર્ડિનેશન કમિટીમાં રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, ઉપનેતા શૈલેષ પરમાર, એઆઈસીસીના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈ કેટલીક મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. ગૃહ રાજ્ય મંત્રી harsh sanghvi મહાદેવના શરણે. ગૃહ રાજ્ય મંત્રી harsh sanghvi સુરતમાં ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે આજે દર્શન કરવા પહોંચ્યા હતા, જેની તસવીર તેમણે ટ્વિટર પર શેર કરી છે. તેમણે સાથે લખ્યું કે મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને ધન્યતા સહ આનંદની અનુભૂતિ કરી. મહાદેવ સર્વેને સુખાકારી અને સમૃદ્ધિ અર્પે એ જ પ્રાર્થના. બે શંકરાચાર્યએ સમારોહનું કર્યું સમર્થન. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ચાલી રહેલા વિવાદ વચ્ચે બે શંકરાચાર્યએ સમારોહનું સમર્થન કર્યું છે. કાંચી કામકોટી મઠના વિજયેન્દ્ર સરસ્વતી સ્વામીગલ અને શૃંગેરીના શંકરાચાર્ય સ્વામી ભારતી તીર્થ મહારાજે સમારોહની વિરુદ્ધ હોવાના દાવાને નકારી કાઢતા કહ્યું કે આ સમારોહ સંપૂર્ણ હિન્દુ ધાર્મિક વિધિઓ સાથે યોજાશે. દેશના લોકોના પ્રતિનિધિ હોવાના નાતે પીએમ મોદીને પૂજારીઓ દ્વારા તૈયાર કરવામાં આવતી વિધિ કરવાનો અધિકાર છે. મોટા કડાકા સાથે શેરબજારની શરૂઆત. શેરબજારની શરૂઆત મોટા કડાકા સાથે થઈ છે. બીએસઈનો સેન્સેક્સ છસો ચોરાણું પોઈન્ટ ઘટીને હાલ બોતેર હજાર ચારસો ચોત્રીસ પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે nseનો નિફ્ટી બસો નવ પોઈન્ટના કડાકા સાથે એકવીસ હજાર આઠસો બાવીસ પર ટ્રેડ થઈ રહ્યો છે. I C I C I Lombard, L and T Technology, Polycab, H D F C Life અને ભારતી એરટેલ ટોચના ગેઇનર્સ છે, જ્યારે H D F C Bank, I E X, NALCO, SAIL અને એક્સાઇડ ઇન્ડિયા ટોચના લૂઝર્સ છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.